બધાને જય માતાજી. ને આપણે હમણાં ઘણા ટાઈમથી વિડીયો મૂક્યો નહોતો, અઠવાડિયું થઈ ગયું છે. અને વિડીયો છેલ્લે લગી જોજો અને હવે ડેલી વિડીયો આવશે પાછો, જોયા કરજો. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ અને જોઈએ આપણે શું કરે. કાંઈ કરતા નહીં અત્યારે તો.
પણ ગોવાડીએ છીએ.
જો થોડા
એટલે બહુ કાંઠે નહીં, આપણે અહીંયા પીડા ના એટલે પાણી આવી
જો એટલા છે બધા આપણે ઉખેડવા જ જોઈએ. ભાવેશભાઈ તો ઉખેડે છે હેવાર ને બધું, દાંતડી દાંતડી ઉખેડે. આની કા રેડી કરી નાખ્યું કમ્પ્લીટ. અત્યારે સુધી આની કા બર કરતા અને પછી ઓલી કા ફેરવો પેલા પડખું ને પછી ઉખેડવાનું ચાલુ કર્યું છે. જો સીપનું વાગી ગયું,
લાલ કરી નાખ્યું.
એમ છે, એવું તો રહે જ તી. ને ભાવેશભાઈ કચલા પકડવાની પણ કચલી પકડવા એટલે મોટી જબર છે હો. જો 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 જાય કેમ છે જો આમલ કઈ દી હજી કીધું નહીં કેમ છે, મસ્ત નહીં છે. મિત્રો તમારું બધાનો આપણા એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને બધાને જય માતાજી. ને આપણે હમણાં ઘણા ટાઈમથી વિડીયો મૂક્યો નહોતો, અઠવાડિયું થઈ ગયું છે. કેમ કે તાવ આવી ગયો ને એટલે વિડીયો નહોતો મૂક્યો ને હવે તાવ સારો થઈ ગયો ને હવે ડેલી વિડીયો આવશે એટલે વિડીયો જોયા કરજો. અને અત્યારે આપણે આવી ગયેલા છીએ ટાપુ ઉપર સીપના ઘઉંમાં મસબાની નીચે ઓલા લાગી જાય ને સીપના, એ ઘઉંવાના છે આપણે. તો આપણે ભાવેશભાઈ, હું ને રાજભાઈ આવેલા છીએ, આપણે જોઈ અને વિડીયો છેલ્લે લગી જોજો અને હવે ડેલી વિડીયો આવશે પાછો, જોયા કરજો. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ અને જોઈએ આપણે શું કરે. કાંઈ કરતા નહીં અત્યારે તો.
પણ ગોવાડીએ છીએ.
જો ને આપણે અત્યારે મસબો વધારી દીધો. આપણે અહીંયા રોકાવા આવશું પણ વાર છે. ભાવેશભાઈ તો અહીં બેઠા, પાણી નહીં આવ્યા એટલે હજી ઘડીક બેઠા છીએ, પછી આપણે સીપના ઉખેડવાના છે. જો
પાણીમાં તો ભાઈ આવી ટાઈટ ના ઠરી જાય.
ઠરી જઈ એટલે તો બેઠા છીએ. હમણાં તો આપણે વિડીયો મૂકતા નહીં, ક્યાં દુના કાંઈ મચ્છીના વિડીયો, મચ્છી આવતી નહીં બરોબર, એટલે આવતી પણ થોડી થોડી આવતી બંધણમાં. હવે આપણે પાછા મૂકશું જે આવશે ને આવશે તો જોવાની મજા જ હવે. તો આગળ આપણે પાણી હારી જાય એટલે દાંતડિયું લેવા છીએ એટલે સીપના ઉખેડી નાખીએ. પછી આપણો જો ઓલી સામાન આમાં પીડ્યો હતો. આપણે તો બીજી સાઈડ આમ પડખાવી નાખ્યો છે મસબો ને ભાવેશભાઈ કહે છે સીપના આપણે આમ જોઈ લઈએ.
પાણી એવો તો પકડે ને
જો
બહુ થઈ ગયેલા છે.
કેટલા છે હોમ છે ઓલી આની કરતા વધારે હતા, આની કા ઓછા છે થોડા.
હા, અહીંયા કાંઠે એટલે બહુ કાંઠે નહીં, આપણે અહીંયા પીડા ના એટલે પાણી આવી
જો એટલા છે બધા આપણે ઉખેડવા જ જોઈએ. ભાવેશભાઈ તો ઉખેડે છે હેવાર ને બધું, દાંતડી દાંતડી ઉખેડે છે. ને ઓલી આપણે ઉખેડ નાખ્યા છે એક પડખે. જો આની કા રેડી કરી નાખ્યું કમ્પ્લીટ. અત્યારે સુધી આની કા બર કરતા ને પછી ઓલી કા ફેરવો પેલા પડખું ને પછી ઉખેડવાનું ચાલુ કર્યું છે. આપણે ઉખેડી નાખી આગળ ને એટલે આ ઉખેડી નાખીને એટલે શું કહેવાય, મસબો વધારે પીડ આવે એમ. ને અત્યારે પાણી હારી ગયા તો પાણી એટલે જ હારવાના લાગે છે ને એટલે હારી ગયા છે. અત્યારે આ થાય પણ એમાં કોઈ લાગતું તો છે નહીં. આપણે આવીશું કદાચ એક બે દીમાં, તો આપણે વિડીયો તો બનાવીશું જ, એટલે ખબર પડી જાય તમને. સામાન ભર્યો છે આપણે, એટલે આવવું તો છે જ. મિત્રો આપણે છે ને હા સીપના ઉખેડ નાખ્યા એમ તો ને રાજભાઈ માવા લઈ છે, સીપના ઉખેડ નાખ્યા. આમ જ્યાં સા પીવા એ પણ તેવો વિડીયો ઉતારતા ભૂલાઈ ગયું, ફોન પીડ્યો અહીંયા. ને હવે જવાનું છે આપણે કસલા પકડવા.
કચલા પકડવા જડે તો હોય છે ને આગળ ખાલી પાછા જાય છે. પાણી આવે ત્યાં સુધી ટાઈમ તો કરવો જોઈએ.
તો એટલા પાણી આવી ગયા અને સીપના આપણે રીતસર ઉખેડી નાખ્યા છે. જો હા દાટી દીધા, નકર કેટલા ઓલા હેઠે ઓલા પડ્યા.
એ પણ દાટી દીધા નકર તમે દેખાડો.
તો મસબો થોડો થોડો ધોઈ નાખ્યો.
હવે એક તો ડીગી
જો સીપનું વાગી ગયું,
લાલ કરી નાખ્યું.
એમ છે, એવું તો રહે જ તી. ને ભાવેશભાઈ કસલા પકડવા નહીં પણ કસલી પકડવા, કેમ કે લાટ ચડે નહીં અત્યારે. એકાદી બે ચડે તો જોવું આપણે એમ. જો અહીંયા કોઈ છે નહીં અત્યારે, તો આપણે ત્રણ જણા છીએ ને આપણે આગળ વીર આવશે એટલે ભાગશું ને પછી પાછા આવીશું કદાચ.
લાવારી ટાપુ પડ્યો અત્યારે.
હા તો લાવારી ટાપુ થઈ ગયો અત્યારે તો, કોઈ છે નહીં અહીં. ભાવેશભાઈ તો ઓલી કાલે પૂગી ગયા છે. આપણે અહીં રહેતા ને આપણે પાછું આવવાનું છે, એટલે વિડીયો બનશે એક નંબર મચ્છીના બધા. અત્યારે ખોટ આવી ગઈ છે બંધણમાં તો
કે ભાઈ આપણને જડ્યું છે ટાપુ.
સાકું
ટાપુ કામ લાગતું નથી, ટાપુ ફાટી ગયું છે.
લાવારી શાક.
ચાકુ અંદર એમ હુકાઈ ગયેલું કાટથી
જો આવું સાકું કેમ છે પણ શાક સાકું એટલે સાકું.
ચાકામાં ખાલી હાથો જ લીધો.
હાલો તો આપણે ભાવેશભાઈ પાસે જઈને કસલું કેવી રીતે પકડી તો જોઈ. કસલી કાઢી જોવો આમ, એટલે મોટી જબર છે હો. જો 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 જાય કેમ છે જો આમાં કાઢી. હજી કીધું નહીં પેલા કે આમાં છે જ એમ, મને ભૂલાઈ ગયું.
તો કેમ
સફાઈ કરીએ.
પાણી અહીંયા છે. કસલા, कचला को crab भी बोला जाता है। કેમ છે? મસ્તની છે હો. હાલો, આપણે બીજી એકાદી કાઢી ને મજા કરી તો જાય પાછી. ઢીલી ઢીલી એવું લાગે.
થોડી ટાઈટ સડી ગયેલી છે.
જો, હાલો, આપણે આગળ પકડીએ બે ત્રણ બીજી હતી. તો મિત્રો, આપણે કસલા પકડવા તો ગયા ને હવે વી આવ્યા. રાજભાઈ ઓલી કા ફોન ઘુમાડે છે ને પાણી આવી ગયા છે એટલા આપણે મોરીએ પૂગી ગયા છે. ભાવેશભાઈ આટા મારવા ગયા છે, આમ કંઈક ચેક કરવા જાય છે, માછલું બાછલું કેવું સરેલું છે એમ. ને તો પાણી કે એટલા આવી ગયા વીર ને આપણું ત્રણ ઓલી આવી ગયું છે. હવે આપણે માથે ચડાવી લઈએ આગળ. આમાં સામાન તો બધો કેટલો આ બધો છે ખોટે ખોટો. આ બધું આપણે ઉતારી લેવાનું છે કાલ ને આશા દારે કાઢી નાખવાના છે અને જાડા ભરવાના છે આપણે ટૂંક સમયની અંદર. પછી જાડા માછલા પકડવાના છે, એટલે કે કૂતરા આવે એમ કદાચ આવે આવે તેવું ન હોય, એમ આવે તો આવે. તો આપણે એ કરશું મહેનત એમ. તો આપણે કાલે અહીંયા જ પાછા આવીશું ને એવું કરીશું, બધું ઝાડ મૂકશું, અહીંયા રોકાવાનું છે એમ. કાલે જ તે આવશું. તો આપણે ભાગ્યા છીએ હવે કાંઠે ને જો રાજભાઈ હકારે છે. હા, કાલે આવશું પાછા. જો ભાગ્યા છીએ હવે. જો સીપના વીપના ઉખેડીને તો હવે વધારે હાલે એવું લાગે ને. આપણે અત્યારે વિડીયો પૂરો કરી દઈએ અહીંયા. પવન છે કે કેટલો બહુ લાટ ને. આપણે હો આવી રીતે હેલું જાય છે અને આપણે વિડીયો હવે પૂરો કરી દઈએ. તો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કહી દેજો. અને હવે આપણો ડેલી સર્વિસ વિડીયો આવશે, તો વિડીયો જોયા કરજો કાયમી. બધા મજા આવશે વિડીયો જોવાની. હવે મચ્છીના વિડીયો મૂકશું આપણે, તો વિડીયો તો જોયા જ કરજો, એટલે મજા આવ્યા જ કરશે. હમણાં તો ન મૂકતા એ હાટું, કેમ કે તાવ આવજો એટલે. તો હવે આપણે રેડી થઈ ગયું છે બધું. તો વિડીયો કાયમી આવશે એટલે જોયા કરજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય એટલે વિડીયો મળ્યા કરે આપણે. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો में. બધાને બાય બાય, ટાટા.